ભર શિયાળા દરમિયાન નવા વાવાઝોડાને લઈને તાજી આગાહી કરવામાં આવી રહી છે. અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારમાં ફરી એકવાર નવું મિની વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. મિની વાવાઝોડાની ભયંકર અસરને લઈને સિસ્ટમનો પટ્ટો હવે અરબી સમુદ્રના ક્ષેત્રથી બંગાળની ખાડીના વિસ્તારો સુધી પોતાનો અપર એર સાયક્લોનિક સિસ્ટમનો તીવ્ર ઘેરાવો બનાવી રહ્યું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પોતાની અસર દર્શાવી રહેલી આ નવી સિસ્ટમ જોવા મળી રહી છે. સિસ્ટમની અસરોની સાથે દરિયાની અંદર લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમના નવા નવા મજબૂત ઘેરાવો બની રહેલા જોવા મળી રહ્યા છે અને હાલ અત્યારે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર આ સિસ્ટમોની અસરોને લઈને માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળી રહ્યું છે. તે ઉપરાંત અત્યારે બીજી નવી સિસ્ટમ જે ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર પશ્ચિમીય વિક્ષેપ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના સ્વરૂપની અંદર પોતાનું જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે, જેમાં લેહ લદાખના વિસ્તારથી લાહોર, નવી દિલ્હીના વિસ્તારથી ઝાંડા અને હિમાલયના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું તીવ્ર દબાણ અને મજબૂત સિસ્ટમના ઘેરાવા ફેલાયેલા જોવા મળી રહ્યા છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આગળ વધતી આ સિસ્ટમની અસરો અને સિસ્ટમોની ગતિવિધિઓને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર હવે પછી મોટી હલચલો બનતી હોય તેમ ગુજરાત ઉપર ધીમી ગતિએ જોર વધતું જોવા મળી રહ્યું છે. જેમાં હવે કચ્છના ક્ષેત્રમાં ઉત્તરીય ગુજરાતના ક્ષેત્રથી મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભર શિયાળા દરમિયાન ડબલ ઋતુ એટલે કે વહેલી સવાર અને રાત્રિ દરમિયાન પુષ્કળ ઠંડી તો બપોર દરમિયાન ગરમીનું પ્રમાણ વધતું હોય તેમ ગુજરાત રાજ્યની અંદર હાલ અત્યારે ડબલ ઋતુનો ભયંકર અહેસાસ થઈ રહ્યો છે. આ બધાની સાથે અરબી સમુદ્રના તટીય ક્ષેત્રથી લઈને અત્યારે ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર નવી નવી હાઈ પ્રેશર સિસ્ટમો બનીને પાકિસ્તાનનો ક્ષેત્ર, અફઘાનિસ્તાન, ઈરાન અને ઓમાનના વિસ્તારોમાંથી આ સિસ્ટમો દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. જેમાં અત્યારે ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર પવનનું તોફાની જોર વધતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ પણ જોઈ શકો છો, અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતી યુસીએ સિસ્ટમની અસરને લઈને ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે 20થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની અવર જવર ગુજરાત ઉપર અત્યારે વધી રહેલી જોવા મળી રહી છે.
તેની સાથે સાથે તમે અત્યારે વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા પણ જોઈ શકો છો. અરબી સમુદ્રના દરિયામાંથી સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર વરસાદ માટેનું પુષ્કળ દબાણ દર્શાવતા હોય તેમ અત્યારે શ્રીલંકા, મદુરાઈ, બેંગલુરુના ક્ષેત્રની અંદર, સાથે સાથે તંજાવુર, તિરુનમવેલીના વિસ્તારથી પોંડુચેરી અને ચેન્નઈના વિસ્તારની અંદર અત્યારે આ સિસ્ટમોની અસરોને લઈને હળવા વરસાદની શરૂઆતો જોવા મળી રહી છે. જો કે ઉત્તરીય ભારતના વિસ્તારમાં સક્રિય બનેલી તોફાની વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને ઉત્તર ભારતના અનેક ક્ષેત્ર, જેમાં નવી દિલ્હીનો વિસ્તાર, ગ્વાલિયર, જોધપુર એટલે કે રાજસ્થાનના ક્ષેત્રની અંદર મોટા પલટાઓની સાથે આગામી 7 દિવસ સુધી માવઠાની ભયંકર ચેતવણીઓ દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું દબાણ વધશે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર મોટો પલટાવ આવતો જોવા મળવાનો છે. જેમાં હવે કચ્છના ક્ષેત્ર અને ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવો આવવાની તાજી આગાહીઓ કરવામાં આવી રહી છે. જેમાં પણ અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે કચ્છના ક્ષેત્ર ઉપરથી એક મજબૂત માવઠાવાળી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનનો ઘેરાવો પસાર થતો જોવા મળી રહ્યો છે. જેમાં ગાંધીધામ, રાપર, ખાવડ, બાડેલી, માંડવી, નળિયા અને લખપતના ક્ષેત્રની અંદર, આમ કચ્છના આ તમામે તમામ ક્ષેત્રની અંદર વધી રહેલા સિસ્ટમના જોરને, સિસ્ટમની ગતિવિધિઓને લઈને કચ્છ ઉપર હવે પછી માવઠાનું સંકટ ટોળાતું હોય તેમ વાદળોના ઝુંડની વચ્ચે તોફાની ગતિવિધિઓ વધતી જોવા મળવાની છે. રાજસ્થાનના ક્ષેત્ર ઉદયપુરના વિસ્તારોમાંથી આગળ વધીને સિસ્ટમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારો, જેમાં રાધનપુર, પાલનપુર, થરાદ, મહેસાણા, ખેડબ્રહ્મા અને હિંમતનગરના ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ઠંડીની સાથે સાથે હવે પછી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ઘેરાવો સક્રિય બનતો હોય તેમ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના સંપૂર્ણ વિસ્તારોની અંદર આ નવી નવી સિસ્ટમો અને પસાર થઈ રહેલી વરસાદીય સિસ્ટમના ઘેરાવાને લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ મોટા પલટાઓની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, અરબી સમુદ્રના ભેજયુક્ત પવનો અને ઓમાન તરફથી ફૂંકાતા ઠંડા પવનો દિશાઓ બદલીને મોટો વળાંક લઈને ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર ત્રાટકવાની સંપૂર્ણ તૈયારી કરી રહ્યા હોય તેમ સૌરાષ્ટ્રના તટીય વિસ્તારમાં અત્યારે સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે. જેમાં ઓખા બંદરથી દેવભૂમિ દ્વારકા, ભાટિયાના ક્ષેત્રથી ખંભાળિયા, લાલપુર, જામનગરના ક્ષેત્રથી કાલાવડના વિસ્તારોની અંદર મોટા પલટાઓની આગાહીઓ કરવામાં આવી છે. ચીખલી, ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલના વિસ્તારોની અંદર હાલ અત્યારે ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. સાથે સાથે કેશોદ, માંગરોળ, કડાસ, જુનાગઢ, બગસરા, વિસાવદર, ધારી, કુંડલા અને તુલસીશ્યામના વિસ્તારોની અંદર વાદળોના હળવા ઝુંડો મંડરાતા જોવા મળી રહ્યા છે.
રાજુલા, ઉના, વેરાવળ, કોડીનારના ક્ષેત્રથી લઈને અત્યારે મહુવાના તટીય વિસ્તારોની અંદર પણ વહેલી સવાર દરમિયાન ભયંકર ઠંડી અને બપોર દરમિયાન ગરમીનું પ્રમાણ વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. આ બધાની વચ્ચે વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું હોય તે મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી, જસદણ, બોટાદના વિસ્તારોની અંદર ફરીથી મોટા પલટાવો આવવાની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આગામી 3 દિવસની અંદર વાતાવરણની અંદર મોચિંતાના પલટાવની સાથે ફરીથી વાદળોનું હળવું ઝુંડ મંડરાતું હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારમાં સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓ વધતી જોવા મળવાની છે. આપણે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની જો માહિતી મેળવીએ તો અરબી સમુદ્રના ભેજયુક્ત અને ઠંડા પવનો ધીમી ગતિએ આગળ વધીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર હવે પછી તોફાની હલચલો વધારી રહેલા જોવા મળી રહ્યા છે. જેમાં સૌથી વધારે આમોદ, ભરૂચ, રાજપીપળા, નર્મદાના ક્ષેત્રની અંદર, સુરતના તટીય ક્ષેત્રથી લઈને નવસારી, ડાંગ, વલસાડના વિસ્તારોની અંદર હવે પછી ગતિવિધિઓ વધતી હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમ તીવ્ર બનીને પોતાનું જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. મધ્ય ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર હવે પછી વરસાદીય સિસ્ટમના ભયંકર પટ્ટાઓ ઘેરાઈને સિસ્ટમનું જોર વધારી રહ્યા હોય તે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બની રહી છે. દાહોદ, છોટાઉદેપુર, ગોધરા, લુણાવાડા, બોડેલી, વડોદરાના ક્ષેત્રથી ખંભાત, નડિયાદ, ધોળકા, અહેમદાબાદ, ખેડા, પંચમહાલ અને મહીસાગર આમ ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર સક્રિય બની રહેલી નવી અપર એર સાયક્લોનિક સિસ્ટમની અસરો અને દરિયાના મધ્ય ભાગની અંદર લો પ્રેશરના મજબૂત ઘેરાવા, ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આગળ વધી રહેલી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને ગુજરાતની અંદર આગામી 5થી 7 દિવસની અંદર કંઈક નવાજૂની થવાને લઈને ગુજરાત માટે મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, તમે લાઈવ નકશાની અંદર પણ જોઈ શકો છો, અરબી સમુદ્રના ક્ષેત્રથી બંગાળની ખાડીના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર એક મજબૂત ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે અને આ ઘેરાને યુસીએ એટલે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન નામ આપવામાં આવી રહ્યું છે. હવે આ યુસીએ વાળી સિસ્ટમ પોતાનો દિશા બદલીને મોટો વળાંક લઈને દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર આ સિસ્ટમો દિશાઓ બદલીને આગળ વધતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમો ગતિ કરી રહી છે તેમ તેમ દક્ષિણીય ભારતની અંદર શ્રીલંકાના વિસ્તાર અને મદુરાઈના ક્ષેત્રથી ચેન્નઈ, તામિલનાડુના વિસ્તારોની અંદર મોટા પલટાવો લાવી રહી છે અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર ભર શિયાળા દરમિયાન હવે પછી માવઠાની અસરોને લઈને તોફાની ગતિવિધિ વધતી હોય તેમ દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર તોફાન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. પાકિસ્તાન, ઈરાન, અફઘાનિસ્તાન અને ઓમાનના વિસ્તારમાંથી પણ લો પ્રેશરનું દબાણ ગુજરાત ઉપર અત્યારે વધી રહેલું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર તોફાની બરફવર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે. ઠંડા અને ભેજયુક્ત પવનો ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધીને હાલ અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભર શિયાળા દરમિયાન મોટા પલટાવો આવવાની સાથે માવઠા માટેનું દબાણ વધવાને લઈને તાજી આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, અરબી સમુદ્રની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનીને ગલ્ફથી લઈને અત્યારે મન્નાર આજુબાજુના ક્ષેત્રની અંદર 1.5 કિલોમીટરના એરિયાની અંદર આ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનનું તીવ્ર દબાણ વધી રહ્યું છે. બંગાળની ખાડીના આજુબાજુના ક્ષેત્રની અંદર પણ સિસ્ટમના ભયંકર ઘેરાવા બનીને અત્યારે અસરો દર્શાવી રહ્યા હોય તેમ બંગાળની ખાડીને અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર હવે પછી તોફાની હલચલ સક્રિય બનવાની તાજી આગાહી કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતમાં શિયાળાની વિદાયની વેળા વખતે કમોસમી વરસાદ થવાને લઈને તાજી આગાહીઓ કરવામાં આવી છે, જેમાં પણ ખાસ કરીને ફેબ્રુઆરીના ત્રીજા સપ્તાહથી હવામાનની અંદર મોટા પલટાવ આવવાની તાજી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર હવે પછી શિયાળાની વિદાયની ઘડીઓ ગણવામાં આવી રહી છે, ત્યારે હવે છેલ્લા કેટલાક દિવસથી રાજ્યની અંદર બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, જેમાં વહેલી સવાર દરમિયાન અને રાત્રિ દરમિયાન ઠંડીનો ચમકારો ગુજરાતમાં જોવા મળી રહ્યો છે, પરંતુ આખા દિવસભર ગરમીનો અહેસાસ પણ થઈ રહ્યો છે. આવાની અંદર જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી દિવસોની અંદર હવામાનની અંદર વધુ એકવાર મોટા પલટાવ આવવાની તાજી આગાહી કરવામાં આવી રહી છે. ફેબ્રુઆરીના ત્રીજા સપ્તાહ પછી ગુજરાતનું અંદર ફરી એકવાર હવામાન પલટાતું જોવા મળવાનું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની તાજી આગાહી મુજબ દેશની અંદર ઉત્તરીય પર્વતીય પ્રદેશની અંદર એક મજબૂત પશ્ચિમીય વિક્ષેપ એટલે કે નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતી જોવા મળી રહી છે, જેને લઈને ઉત્તરીય ભારતના ક્ષેત્રની અંદર ભારે હિમવર્ષા અને કોઈ કોઈ ભાગોની અંદર અત્યારે કમોસમી વરસાદ થવાની તાજી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જો દર્શક મિત્રો, આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર 12 ફેબ્રુઆરીની આસપાસ ફરી એકવાર વાદળો છવાવાની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જે બાદ 18 ફેબ્રુઆરી સુધી ગુજરાતના હવામાનની અંદર પલટાવો જોવા મળી શકે છે. એટલે કે ફેબ્રુઆરી મહિનાના ત્રીજા સપ્તાહની અંદર આગામી માર્ચ મહિના સુધી સતત વાતાવરણની અંદર મોટા પલટાવો જોવા મળવાના છે અને આ દરમિયાન ગુજરાતની અંદર વાદળછવાયું વાતાવરણ રહેવાની સાથે અમુક ભાગોની અંદર કમોસમી વરસાદ અને વરસાદીય સિસ્ટમના ઝાપટા સ્વરૂપીય એટલે કે ગુજરાતની અંદર ધીમી ધારે હળવા વરસાદીય ઝાપટાઓ જોવા મળી શકે છે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર અત્યારે કેવું તાપમાન રહેશે તેની માહિતી મેળવીએ તો આગામી 11 ફેબ્રુઆરી સુધી ગુજરાતની અંદર બનાસકાંઠા, અરવલ્લી, પંચમહાલ, ગાંધીનગર, કચ્છના ભાગોની અંદર વહેલી સવાર દરમિયાન ઠંડક જોવા મળવાની છે અને આ દરમિયાન ગુજરાતની અંદર લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી આસપાસ રહેતું જોવા મળી શકે છે, જે બાદ ધીમે ધીમે તાપમાન વધતું હોય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે.
મધ્ય ગુજરાતના ભાગોની અંદર લઘુત્તમ તાપમાન 17થી 18 ડિગ્રીની આસપાસ જોવા મળી શકે છે અને મહત્તમ તાપમાન 30થી 34 ડિગ્રી આસપાસ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર અને દરિયાઈ કાંઠાના ભાગોની અંદર લઘુત્તમ તાપમાન 18થી 20 ડિગ્રી અને મહત્તમ તાપમાન 28 ડિગ્રી આસપાસ જોવા મળી શકે છે. જ્યારે કે દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર 18 ડિગ્રી અને વધારેમાં વધારે 30 ડિગ્રી આજુબાજુ ટેમ્પરેચર જોવા મળી શકે છે. આમ રાજ્યની અંદર સતત માર્ચ મહિના સુધી બેવડી ઋતુનો અનુભવ થતો જોવા મળવાનો છે. નવી નવી સિસ્ટમોની અસરને લઈને મોટા પલટાવો આવવાની સાથે હવે પછી માવઠાની નવી નવી આગાહીઓ કરવામાં આવી છે.